શેઠશ્રીનું સન્માન પાઘડીથી કરવા માટે હું આમંત્રણ આપીશ સવાભાઈ રાસંગભાઈ રાઠોડ. પાઘડી પહેરાવીને સન્માન કરશે. ત્યારબાદ શાલથી સન્માન કરવા માટે રમેશભાઈ તુલસીભાઈ રાઠોડ અને માળાથી સન્માન કરશે રામસિંહભાઈ જીવણભાઈ કાકથરિયા. ભાઈ અને માળાથી સન્માન કરશે બચુભાઈ રાસંગભાઈ.
D J Ashish.
ખૂબ ખૂબ આભાર. આપણી શાળા માટે એમને ખૂબ માન અને આદર હતો અને જ્યારે પણ કહીએ ત્યારે ત્યારે શાળામાં ઉપસ્થિત થતા અને આર્થિક પણ ઘણો સહયોગ એમને આપેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ આપણા અપમાન કરશે રામજીભાઈ રણમલભાઈ રાઠોડ અને નરસિંહભાઈ હાજાભાઈ અખિયાણી. ખૂબ ખૂબ આભાર હરિભાઈનો. આપણા ગૌરીપર નારાયણપર આપણા સરપંચ એવા કાયાભાઈ આહિર અહીંયા ઉપસ્થિત છે, તો સરપંચશ્રીને વિનંતી કરું કે આવો, સન્માન સ્વીકારો. એમનું સન્માન કરશે હમીરાભાઈ રણમલભાઈ રાઠોડ અને રવજીભાઈ નીલાભાઈ.
ખૂબ ખૂબ આભાર કાયાભાઈનો. એમના ઘરે એમના સસરાનું દુઃખદ રોહનભાઈ સોલંકી જ્યારે અહીંયા ઉપસ્થિત છે ત્યારે એમને પણ વિનંતી કરીશ કે આવો અને રોહનભાઈનું સન્માન કરશે હમીરાભાઈ સત્તાભાઈ રાઠોડ છે, ઈશ્વરભાઈ તેજમાલભાઈ રાઠોડ. પરમ આદરણીય મિત્ર એવા મિતેશભાઈ પટેલ તલાટી સાહેબ અહીંયા ઉપસ્થિત છે, તો એમને વિનંતી કરીશ કે આવો સન્માન સ્વીકારો અને એમનું શાલથી સન્માન કરશે રાણાભાઈ ભારુભાઈ ડુંગરાણી અને માળાથી કરશે દેવાભાઈ ગોરાભાઈ. દેવાભાઈ હાઈસ્કૂલના ઉપ આચાર્ય એવા બેન શ્રી વૈશાલી કે અહીંયા મંચસ્થ નરસિંહભાઈ સવાભાઈ. આપણે અહીંયા સન્માન કરવા યોગ્ય તો ઘણા માથા બેઠા છે, પણ જો બધાનું સન્માન કરવા જઈશું તો ટાઈમ ઓછો પડશે. એટલે હવે બાકીના જે મંચસ્થ મહેમાનોનું આપણે તાળીઓથી સ્વાગત કરશું અને હવે આગળનો દોર હું બંકિમભાઈ પટેલ સાહેબને સોંપીશ.